આપણે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના 4 રાઉન્ડ પતી ગયા છે. ગુલાબસિંહ આગળ છે સતત ચારે ચાર રાઉન્ડથી. હવે જોવાનું રહ્યું કે સિટીના મત, ભાભરના મત હજી બાકી છે, કઈ દિશામાં જાય છે અને કોનું પલ્લું ફરે છે. પરંતુ આપણે 4થી 5 રાઉન્ડના અંતે આપણે અહીંયા આગળ ખાસા વિશાળ સંખ્યામાં એમના જન સમર્થકો જોડાયા છે. ગેનીબેનના કાકા, શું નામ આપનું?
ભુરાજી ઠાકોર.
ભુરાજી ઠાકોર આપણી સાથે જોડાયા છે. એમની સાથે આ અને ઘણા બધા જન સમર્થકો જોડાયા છે.
અમે બે શરત મારા
હવે મારે જોવાનું રહ્યું, આ કાકા શરત પાડે છે, ભુરાજીની સાથે મિત્ર છે, એમને સાથે શરત પાડે છે. 1000 રૂપિયાની શરત છે કે જો ગુલાબસિંહ હારી જાય તો મારા 1000 500 500 500 ને હા 500 500ની શરત છે.
500.
હવે આના ત્રાસ ધણી ભાઈ 500 રૂપિયા તમે અમને આપો ને 500 રૂપિયા અમને.
આ 500 રૂપિયા તો ગુલાબસિંહ હારે તો આ 500 રૂપિયા ઈયોના, અને ગુલાબસિંહ જીતે તો આમના 500 ને આમના 500, 1000 મારા ગોદામાં.
હા, રેડી.
શરત ફાઇનલ મંજૂર છે?
દેખો ભાઈ, શરત મંજૂર છે, પણ અમે જીતવાના છે, એમના કંથી અમારે 1000 લેવાના છે.
હા, ફાઇનલ.
ફાઇનલ 100%, 100% લેવાના છે.
તમને એવો ભરોસો? શું કહેશો વિરાજી, તમે શું કહેશો?
ભુરાજી
ગુલાબી હવે હલવાણ્યા.
ભુરાજી શું કહેશો?
100%.
હા, શું થયું?
મો હલવાનો નથી ભાઈ, મો 100% અમારે બીજેપીનો, અમારા મતદારોનો વિશ્વાસ છે.
હા હા હા,
મતદારો અમને ભાજપ તરફી ખૂબ મતદાન કર્યું છે એટલે ભરોસો છે. આ ભાઈના 500 જવાના છે.
ફાઇનલ.
આ ફાઇનલ.
શું કહેશો? 500 જવાના છે ફાઇનલ?
ઈ તો 1 વાગે પોતે હાજર રહેશે તો ખબર પડશે.
એમ 1 વાગે હાજર રહેશે તાર
ઈ વોટીને દાડાનું ખાઈ જાય, પૂછી લો.
એમ શું કહેશો?
સ્વરૂપજી છે ને અમારા સમાજનું રતિન હોનું છે.
એમ
હા, એટલે 100% જીતે છે ને કેબિનેટમાં અમારી જગ્યા પાકી છે 100%.
એમ Okay okay okay.